બીએપીએસ દ્વારા ઉજવાયો અધ્યાત્મ અને આરોગ્ય મંદિરોનું રજત જયંતિ દિન. બીએપીએસ દ્વારા ઉજવાયો અધ્યાત્મક અને આરોગ્યના મંદિરોનું રજત જયંતિ દિન. બીએપીએસ સંસ્થા દ્વારા સદૈવ દેવ, દેશ અને દેહ શુશ્રુષા અને સંભાળની યોગ્ય કાળજી રાખવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે છે. આ શૃંખલામાં આજ રોજ શનિવારે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યમાં અટલાદરા ખાતે ખાસ રજત જયંતિ દિનનું આયોજન કરવામાં આવ્યું હતું. અઢી દાયકા પહેલા શહેર જિલ્લામાં અલગ અલગ 13 સ્થળોએ હરિમંદિરોનું નિર્માણ સહ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલનું લોકાર્પણ બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના કરમકળો દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે આજે તેઓના જ અનુગામી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં અધ્યાત્મ મંદિરો થકી 25 વર્ષથી માનસિક શાંતિ પૂરી પાડતા, શારીરિક શાંતિ અર્થે કાર્યરત રૂગ્ણાલયના આરોગ્યમ સરદા કેન્દ્રવર્તી વિચાર સહ પ્રવચન સંવાદ જેવા વિવિધ માધ્યમો થકી સુંદર રજૂઆતના અંતે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના પ્રેરણાદાયી આશીર્વાદ બાદ આ રજત જયંતિ દિનની પૂર્ણાહુતિ થયેલ હતી.
તો આવતી સાલ આપણા અટલાદરા મંદિરની અંદર 100 મંદિરની ભેટ આપણા વિસ્તારમાંથી અહીંયા પ્રાપ્ત થવાની છે.
આપણે જાણીએ છીએ કે શાસ્ત્રીજી મહારાજે પાંચ સંતો અને મુઠ્ઠીભર હરિભક્તો દ્વારા બીએપીએસ સંસ્થાની સ્થાપના કરેલી અને ચારિત્ર્યવાન સમાજ તૈયાર થાય, શુદ્ધ ઉપાસનાનું પ્રવર્તન થાય તેના માટે બધા મંદિરોની બાંધણી કરી.
અત્યારે 94 મંદિરો ઓલરેડી પ્રતિષ્ઠિત આ વિસ્તારની અંદર થઈ ગયા છે, શહેરના અને ગ્રામ્ય વિસ્તારની અંદર. અને આવતા વર્ષે 100 મંદિર શતાબ્દી મહોત્સવ આપણે અહીંયા આગળ થશે.
આ જ પરંપરામાં લગભગ 2000ની સાલમાં વડોદરા શહેર તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં કુલ 13 ગામોની અંદર પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે હરિમંદિરોની સ્થાપના કરી અને આ હરિમંદિરો સ્થાપ્યા પછી આ વિસ્તારની અંદર જે હરિભક્તો છે, બીજા બધા મુમુક્ષુઓ છે, એના ઉપર શું અસર પડી?
ક્યાંક અંદર રજત જયંતિ મહોત્સવ ઉજવાય છે 13 મંદિરોના, ક્યાંક વળી સુવર્ણ મહોત્સવ ઉજવાય છે, ક્યાંક દશાબ્દી મહોત્સવ ઉજવાય છે, ક્યાંક વળી હવે અમૃત મહોત્સવ પણ ઉજવાશે. કારણ કે આ સત્પુરુષે આ વિસ્તારે ઘણું બધું ખ્યાલ કર્યું છે. અને પૂજ્ય વિજયભાઈ કીધું ને કે મારા બાહુબળે આ મંદિર પૂરું કરીશું, અને એ અટલાદરા મંદિરના નિર્ણય હેઠળ અત્યારે 94 મંદિરો આ પ્રકારે એ કાર્યરત છે.
જેમ કે બાળકોને સંસ્કાર પ્રાપ્ત થયા, યુવાનોને ચારિત્ર પ્રાપ્ત થયું, હરિભક્તોનું જીવન શુદ્ધ બન્યું.
પણ તેની અંદર જમીન સંપાદનથી માંડીને પ્રતિષ્ઠા સુધી આ સત્પુરુષનો જબરદસ્ત યોગ રહેલો છે, એની અંદર એમનો ફાળો રહેલો છે.
તો આ 25 વર્ષ સુધી આ મંદિરો દ્વારા જે પ્રવૃત્તિ થઈ એનાથી આ સમાજની અંદર કેવા ચારિત્ર્યવાન હરિભક્તો તૈયાર થયા છે એની બધી રજૂઆત આજે આ રજત જયંતિ દિને કરવામાં આવી રહી છે.
એક પણ જમીને બાપા આગળ જવું પડે, બાપા આગળ પૂછવાનું કેવી રીતે લેવાનું છે, કેટલી સેવા છે, શું છે, બધી જ પ્રકારનું. બાપાને કે તંદુરસ્ત રહે ત્યાં સુધી આપણે વ્યક્તિગત મળતા હતા.
પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની હાજરીમાં આ આખો આ કાર્યક્રમ ઉજવાયો છે અને હરિભક્તોએ પોતાના ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ પ્રત્યે આ મંદિરો બાંધવાના કારણરૂપે એક પોતાની કૃતજ્ઞતા વ્યક્ત.
પછી જયદોષ સમિતિનું આયોજન થયું અને આ પ્રકારે બધું આપણે સેવા સમિતિમાં જ ધરાવીએ છીએ. અને 64 પ્રકારના પ્રશ્નો આપણે પૂછે, ત્યાર પછી આપણે જમીન સંપાદન થાય, ત્યાર પછી એની શિલાન્યાસ વિધિ થાય, પછી પ્રતિષ્ઠા.
એમનો એન્ટ્રીથી માંડીને એટલે નીચેનો સ્ટાફ, પછી હાઉસકીપિંગ, પછી વોર્ડ બોય, એની નર્સ વગેરે વગેરે ઘણા સારો effort લાગે એમનો.
બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ કે જે કેર વિથ કમ્પેશનના સૂત્રને સાકાર કરતા આજરોજ 25 વર્ષ પૂર્ણ કરી અને 26મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે. Technology, people, quality, integrity, transparency અને સ્પિરિચ્યુઆલિટી જેવી વેલ્યુ સાથે સેવા આપતી આ હોસ્પિટલ, જેનો વિઝન છે કે આપણે અફોર્ડેબલ રેટ સાથે બેસ્ટ ક્વોલિટી સર્વિસીસ એ દર્દીઓને આપવી અને આ સૂત્રને સાકાર કરતા આજે 25 વર્ષ પૂર્ણ કરી રહી છે ત્યારે ખૂબ જ આનંદની લાગણી અનુભવાય છે.
એટલે આમાં અહીંયા આપણને કોઈ પણ કમ્પ્લેન કરવાની જરૂર નથી.
દર્દીઓએ, લાખો દર્દીઓ, 13 લાખથી પણ વધારે દર્દીઓનો વિશ્વાસ આ હોસ્પિટલે પ્રાપ્ત કર્યો છે અને આજે સંસ્થાના વડા અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજના સાનિધ્યની અંદર આ રજત જયંતિ પર્વ અટલાદરા મંદિર ખાતે ઉજવાઈ રહ્યું છે.
બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલ.